ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો યાર બધા, મજામાં ફેમિલી? તો બસ ફેમિલી યાર, તમે ઘણા ટાઈમથી મારો વ્લોગ તો જોયો નહીં હોય ને મેં આજ ફરીવાર પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. મેં કીધું આજ વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. મેં કીધું બધાનો મારામાં કોમેન્ટ આવી ગઈ, ઘણાના તો ફોન પણ આવ્યા અને વોટ્સઅપમાં મેસેજ પણ આવ્યા કે ભાઈ તમે વ્લોગ કેમ નથી બનાવતા? તો હમણાંથી હું તો કામમાં, તો યાર વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો બધાને સૌથી પહેલાં તો જય રામાપીર. તો અત્યારે છે આપણે કથાને એવું રાખેલું છે, તો હમણાં હું તમને બતાવું કથાનો બધો વ્યૂ. ને જો મારી સાથે છે અત્યારે મારે છોટુભાઈ, અંકુરભાઈ અને આ તમે મારા શું કહેવાય આપણે રસોઈના ટીમના માણસો છે. અને આપણે આવી જશે અત્યારે પ્રતાપરા ગામમાં, આતાની ઓલે છે કથા. તો જો અત્યારે નિશાળે આવી ગયા. અને આ ભીમ શું કહે છે? ભીમ એમ કહે મારે પણ ભણવું. તો ભાઈ તું એ ભણવા આવી, લાડવા ઓછા ખાજે થોડાક હો. શું કેવું ભાઈ તારે?
હાસુ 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 હાસુ.
હાસો ને? આ મારે પિયુષભાઈ હો ભાઈ, આ ભાઈને યુટ્યુબર બનવાનો શોખ છે એવું છે ને?
હા.
તો આ ભાઈ ટૂંક સમયમાં યુટ્યુબમાં વિડીયો નાખશે ખરા. તો યાર હું તમને એની ચેનલની લિંક પછી આપી દઈશ, જ્યારે બનાવશે ત્યારે આપીશ. તો યાર ત્યારે આપી દઈશ, તો બધા જોઈ લેશો. તો બસ યાર વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે. વ્લોગ સ્ટાર્ટ કરતો હતો અને વ્લોગ બનાવતો હતો. આ બે ભાઈ જો એ કે અમારે તો આને શું કહેવાય, મુસક નિસક ખાવા મળ્યા બે. અને આ અમારે આવી ગયા નાના યુટ્યુબર, યુટ્યુબર રામ રામ. જો રોવા મળ્યા, આ નાના નાના રોવા મળે ને અત્યારે. તો આ નિશાળ જોરદાર છે. આ જોકર મારો ભાઈબંધ છે, આને હારે ભણતો હું. એ ભાઈબંધ, અને હારે ભણતો હું. લે પેન્સિલ ને હાથ આવી જા, ગજબ પેન્ટિંગ કર્યો અહીંયા તો. આ શું છે? શેરડી છે. એ ખાઠો લઈ જાય ખાવા હાટું. શું કેવું, લઈ લેવો કે ખાઠો? યુટ્યુબ ફેમિલી યાર કથા તો શરૂ થઈ ગઈ છે અને જો બધું આવી જશે. તો હું તમને કથાનો થોડોક વ્યૂ બતાવી દઉં.
ભક્તામૂર્તये નમઃ, વ્યાપ્યાય નમઃ, શ્રીમતે નમઃ, ઈશ્વરાય નમઃ, શિવાય નમઃ, ગણાય નમઃ, વિકાસે નમઃ, ઉદ્ભવાય નમઃ, અગ્નય નમઃ, ભવાય નમઃ, ભાવનાય નમઃ, ભક્તય નમઃ, પ્રભવાય નમઃ, ઈશ્વરાય નમઃ, શંભુવે નમઃ, પ્રભવે નમઃ, આદિત્યાય નમઃ, ઈશાય નમઃ, ઇન્દ્રાય નમઃ, વિધાત્રે નમઃ, સાવિત્રાય નમઃ, ઋષિકેશાય નમઃ, પદ્મભાવનાય નમઃ, સમર્પ્રભવે નમઃ, વિશ્વકર્મય નમઃ, મનવે નમઃ, સત્યશય નમઃ, દત્તાય નમઃ, ભદ્રાય નમઃ, શાશ્વતાય નમઃ, કૃષ્ણાય નમઃ, લોહિતાય નમઃ, પદ્મભાવનાય નમઃ, અમૃતાય નમઃ, કુમુદાય નમઃ, પવિત્રાય નમઃ, મંગલાય નમઃ, દત્તાય નમઃ.
અરે તું દે પકડ.
લોહિતાય નમઃ, પર્વતાય નમઃ, ઈશ્વપદય નમઃ, પવિત્રાય નમઃ, મંગલાય નમઃ, ઈશાય નમઃ, પ્રાણદાય નમઃ, પ્રાણાય નમઃ, જ્યેષ્ઠાય નમઃ, શિષ્ટગતાય નમઃ, પ્રજાપતય નમઃ, હિરણ્યગર્ભાય નમઃ, દુર્ગાય નમઃ, માધવાય નમઃ, નૃસિંહાય નમઃ, ઈશ્વરાય નમઃ, ઈશ્વર્યાય નમઃ, યુગાય નમઃ, એકપ્રિયાય નમઃ, સમાય નમઃ, ઉદરાય નમઃ, સુરગનાય નમઃ, અમૃતાય નમઃ, આત્મવતે નમઃ, સુરશાય નમઃ, શરણાય નમઃ, વિદાય નમઃ, ઈશ્વરતે નમઃ.
કોનો બીકે બ્લોગ?
તો ફેમિલી યાર, તો કથામાંથી આ બે તો ઘડીકમાં બબલા લઈને બે ભૂખા થઈ ગયા. ભૂખા થઈ ગયા કે કયું બબલું છે એ?
હા.
વાસો તો ખરા.
ભૂંગળા. ભૂંગળા ભૂંગળા.
ભૂંગળા છે ભાઈ. તમે બે ખાઈ લો, અમારે કઈ ખાવું નહીં હો ભાઈ.
હા, એમ ન હોય, તમારે ખાવું પડે.
તો યાર આ ભાઈ બે ભાઈ બબલા ખાઈ લે ને હું જાવ કથામાં, તો યાર વ્લોગમાં તો બના રહેજો. ફેમિલી તો પ્રતાપરામાં મહાકાળી માના મંદિરે કથા હતી, તો હું પાછો દર્શન કરવા અંદર આવ્યો, પણ મંદિર તો બંધ છે. તો આપણે મેન સ્થાનક છે ત્યાંથી દર્શન કરી લઈએ. અહીંયા કલર કામ હાલમાં શરૂ છે. લે કા કાકા કેમ છે? મજા મજા. તો વાંધો નહીં, તો આપણે પેલા કરી લઈએ માતાજીના દર્શન. તો ફેમિલી યાર, તો ના તો કથા થઈ જશે પૂરી ને પછી વાડીએ છે કથા, તો અમે તો ભેગા પાછા વાડીએ બધા. તો વાડીએ જાય ધીમે ધીમે ને મારી યાર છે મારા રસોઈ ચેનલ ના બે ભાઈબંધો. બસ હવે વાડીએ જઈ. તો ફેમિલી યાર, મેં તો ટી શર્ટ ચેન્જ કરી નાખ્યું ને હવે અહીંયા કથા શરૂ થઈ જશે, તમે કીધું જાઓ થોડીક વાર કથામાં. અને નનવાતન દેરિયા કથા છે અત્યારે. છોટું ફેમિલી યાર, કથા ને એવું બધું થઈ ગયું છે પૂરું ને પ્રસાદી વેસાઈ ગઈ. કથા પૂરી થઈ તો પ્રસાદી તો વેસાઈ જાય, અમે પ્રસાદી ખાઈ લીધી. અને યુટ્યુબ ફેમિલી યાર, બે કથા, એક રાંદલમાં ને એક આખ્યાન, એટલી વસ્તુ હતી. તો હું ને હાર્દિક તો હાવ થાકી જાય, એટલે બે આવી જાય. જો નાળિયેરી નીચે ઠંડો ઠંડો પવન આવે એટલે પવન ખાવા. શું કેવું હાર્દિક, કંટાળી જો કે ભાઈ?
હાસુ. હાવ.
હાવ કંટાળી જો. અને અમારે જો સામે આવી જશે મંડપ નાખે ને ત્યાં ભાઈબંધ આવી જશે, હારે નિશાળે ભણતા એટલે. તો ભાઈબંધે મને કીધું કે તું આવ, તો હું હવે ભાઈબંધ પાસે જાઉં. વ્લોગમાં ટુ બી યાર બના રહેજો, મજા આવશે. અને યાર મજા આવે તો નાની એવી લાઈક કરી દેજો. તો બસ યુટ્યુબ ફેમિલી, અત્યારે અમારે આવી જશે તરુણભાઈ મંડપવાળા. ના ના ને આવ્યા.
બસ યુટ્યુબ ફેમિલી યાર, હું તો પાછો નાઈન તૈયાર થઈ ગયો ને આવી જશે અત્યારે નીસડીથી રામા મંડળ. તો જો હમણાં હમિયું કરવાનું છે રામા મંડળનું.
રાખો બધા થોડી હાલો એમને.
આવે રે ખોડલ માડી, આવે રે ખોડલ, પ્રતાપરાની શેરીઓમાં આવે રે ખોડલ. રે બાપા ગલાલ ઉડે, પ્રતાપરાની શેરીઓમાં બેલા ઉડે. એ આનંદ થયો રે બાપા, મંગલ થયો, પ્રતાપરાની શેરીઓમાં આનંદ થયો. રામા પીર બાપા આવે, રામા પીર, પ્રતાપરાની શેરીઓમાં આવે રામા પીર.
રામા પીર પ્રતાપરાની શેરીયુમાં આવે રામા પીર.
લાડે વધાવો રે પીરને સોકલે વધાવો, પ્રતાપરાની શેરીઓમાં આવે રામા પીર. રે ખોડલ.
આવે રે ખોડલ માડી, આવે રે ખોડલ, પ્રતાપરાની શેરીયુમાં આવે રે ખોડલ. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો રામાપીરની સ્થાપના થઈ જશે, હવે આપણે દર્શન કરી લઈએ.
હાલો ભાઈ, ચાલ આવો તમારે.
બોલાવે વિષ્ણુ આવજો રે. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
અરે કહો બ્રહ્મદેવ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે દેવ ઇન્દ્રને કામ છે.
અરે કહો કહો દેવરાજ ઇન્દ્ર, કોઈ દિવસ નહીં અને અત્યારે બોલાવવાનું કારણ?
પહેલાના ઋષિ મુનિઓ બાર બાર હજાર વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કઈ ન થતું. આ કાળા માથાનો માનવી આવી સાડા ત્રણ દિવસની અંદર શું મારી ઇન્દ્રપુરી લૂંટી લેવી છે, લઈ લેવી છે? આ વિશે તમે જાણતા હોય તો કહો, નકર ધરતી મસ્તક અલગ કરું.
અરે ના ના દેવ ઇન્દ્ર, આ વિશે તો હું કઈ નથી જાણતો. મારાથી મોટા કોણ કે ભોળાનાથ, તેણે મને કીધેલું કે જ્યારે તું સંકટમાં પડે ત્યારે મને યાદ કરજે. હે આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે. ઇન્દ્રપુરી મોજાય આવજો તપોવન મોજાય. વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
એ આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. એ એવા ઇન્દ્રપુરી માં જાય, આવ્યા તપોવનમાં જાય, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
કૈલાસ ઉતરીને આવ્યા ભોળા શંકર, કૈલાસ ઉતરીને આવ્યા રે. સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે. ગળામાં કાળો નાગ ભોળા શંકર, ગળામાં કાળો નાગ રે. નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર, નાગ દેખીને અમે ડરીએ રે. આવ્યો પવનનો લેરો ભોળા શંકર, આવ્યો પવનનો લેરો રે. જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
ભાંગો હો દેવો, દેવો ના દુખડા ભાંગો રે. અરે દેવ વિષ્ણુ, એવા તે શા સંકટ પડ્યા કે અત્યારે મને યાદ કરવો પડ્યો?
અરે બ્રહ્મદેવ બોલાવે છે.
અરે દેવ બ્રહ્મા, એવા તે શા સંકટ આવી પડ્યા કે મને યાદ કરવો પડ્યો?
દેવ ઇન્દ્ર બોલો.
હે દેવાદી દેવ ઇન્દ્ર, એવા તો શા સંકટ આવ્યા કે મને બોલાવવો પડ્યો?
પેલાના ઋષિ મુનિઓ બાર બાર હજાર વર્ષ સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રસનને કઈ ન થતું. આ કાળા માથાનો માનવી આવી સાડા ત્રણ દિવસની અંદર શું મારી ઇન્દ્રપુરી લૂંટી લેવી છે, લઈ લેવી છે? આ વિશે તમે જાણતા હોય તો કહો, નકર ધરતી મસ્તક અલગ કરું.
નહીં નહીં દેવ ઇન્દ્ર, આટલો બધો ક્રોધ ન કરો. એ કોઈ ઇન્દ્રપુરીની ઈચ્છા માટે નથી આવ્યો, એ તો શેર માટીની ખોટ માટે મારા શરણે આવ્યો છું. તમ તમારે તમારા સ્થાને જાઓ, હું એમને સપનારૂપી દર્શન આપી હમણાં આવું છું.
બહુ સારું.
દેવો જાઓ તમે દેવો લોકની માય હોતી રે, દેવો તમ દેવો લોકની માય, એવા સપના આપીને વેલેરા આવશો રે.
એવા દેવો ચાલ્યા છે પુરીમાં, રે દેવો ચાલ્યા લોકમાં, એવા સપના આપીને વેલેરાયા રે.
એ ગળો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે ઓલો દ્વારિકાનો ઠાકર ઠાકર. એ ગળો છે ગોળ ને મીઠી છે હાકર, મને વાલો છે ઓલો દ્વારિકાનો ઠાકર. જય મુરલીધર.
લાગે પાતાળે કાનુડાને તેના હાથે બાંધ્યા. હે આજ લાગેલો ભગત મોટા ભાઈ આવ્યો તો ઓલા ડોઝ મળવાને કાજ લાગેલો ભગત મોટા ભાઈ આવ્યો તો.
છોટું ફેમિલી યાર, તો બધો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો ને આવે છે બહુ ઊંઘ, તો મેં કીધું હુઈ જવું છે. જો હું તો નાળિયેરીને હેઠે હુવા આવી ગયો પાછો. આ સીન તમે એકાદા વિડીયોમાં જોયો હશે ને હું તો પાછો હેઠો હુવા આવી ગયો અહીંયા. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, આજનો વ્લોગ આ સુધીથી મજા તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી. તો યાર મજા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, સબસ્ક્રાઈબ કરતા જજો.